કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક આજે Ahmedabad ખાતે આવ્યા બાદ ગુજરાતમાં કમોસમી વરસાદને લઈ ખેડૂતોમાં અઢળક વ્યાપક નુકસાન અને જેમાં વોટ ચોરીના મુદ્દે જિલ્લા કોંગ્રેસ પદાધિકારીઓ, જિલ્લા તાલુકાના પ્રમુખો, જીપીસીસીના અધિકારીઓ, તેના ધારાસભ્યોની સાથે સમીક્ષા કરી આગળની રણનીતિ શું હશે તેની ચર્ચા વિચારણા કરશે. તેમજ આવનારા મહાનગર ચૂંટણી અંગે અને વર્ષ બે હજાર સત્યાવીસ વિધાનસભા ઇલેક્શન લઈ પણ વિચાર વિમર્શ કરશે. ત્યારબાદ વાસનિક પ્રેસ સંબોધી સમગ્ર અહેવાલ મીડિયા સમક્ષ રાખશે. તેમજ સમગ્ર ગુજરાતમાંથી એસઆઈઆરને લઈ લાખો સહીઓ કરાવી દિલ્હી ખાતે મોકલવામાં આવી. સમગ્ર ગુજરાતમાંથી અસંખ્ય કાર્યકર્તા આવી કાર્યક્રમને આગળ ધપાવ્યો હતો. અમિત ચાવડા અને મુકુલ વાસનિક દ્વારા આ ચિઠ્ઠી સહીઓની દિલ્હી ખાતે લીલી ઝંડી બતાવી મોકલી હતી. વિનોદ પરમાર સાથે સત્ય ડે ન્યૂઝ, Ahmedabad.
Gujarat से आज हम यहाँ अखिल भारतीय कांग्रेस कमेटी के कार्यालय में पिछले दिनों में वोट चोर गद्दी छोड़ जो अभियान यहाँ पे हमने चलाया और जिसके तहत लाखों लाख हस्ताक्षर हमने Gujarat के लोगों से इकट्ठा किए, वो अभी हम रवाना करने जा रहे हैं।
अरे मारा भाई हिलाइश नहीं।
आपने देखा पिछले दिनों में राहुल गांधी जी ने प्रेस कॉन्फ्रेंस के जरिए पूरे देश के सामने ये बात रखी कि हमारे मतदाता सूचियों के साथ भारी गड़बड़ी हो रही है।
मारा भाई हेड नीचे रखना।
भारत के संविधान में एक व्यक्ति एक वोट, एक वोट एक मूल्य के इस बुनियाद पर हमारा लोकतंत्र खड़ा करने का काम किया, लेकिन आज भारतीय जनता पार्टी चुनाव आयोग को लेकर मतदाता सूचियों में गड़बड़ी करके लोकतंत्र में लोगों के भावनाओं के अनुरूप चुनाव नहीं करा रही है। उसके खिलाफ हमारा ये अभियान है। हमारी ये मांग है कि मतदाता सूची पूरी तरह से दोष रहित रहे और ऐसी रहे जिसको मतदाता सूची में रहना है वो रहे और जो नहीं रहना है वो ना रहे। हम समझते हैं कि ये अभियान तब तक चलते रहेगा जब तक मतदाता सूची दोष रहित नहीं बने।
अभी जो सरकार के द्वारा पैकेज जारी किया गया है मावठा को लेकर के, कमोसमी बरसात को लेकर, उस पर आपकी क्या प्रतिक्रिया?
देखिए, जिस तरह से अतिवृष्टि हुई, जिस तरह से असमय वर्षा Gujarat के अनेक हिस्सों में हुई, उससे कई लोग तबाह हुए, हमारे किसान उनके घर उजड़ गए। उसमें लोगों को पर्याप्त राहत देने की आवश्यकता थी, लेकिन ये काम Gujarat की सरकार ने नहीं किया। हमारी मांग है कि किसानों के फसल को सही दाम मिले। इसी के साथ साथ हमारी मांग है कि उनके ऊपर जो कर्जा है वो कर्जा माफ करने का काम इस सरकार ने करना चाहिए और तुरंत पर्याप्त राहत देने का काम करना हुए है। N C R B National Crime Records Bureau का दो दो हज़ार तेईस का रिपोर्ट ये साफ तौर पर कहता है कि कितने किसानों ने यहाँ पर आत्महत्या करी है। ये सरकारी दस्तावेज है। Gujarat जो एक प्रगत राज्य करके पूरे मुल्क में जाना जाता है, उसमें अगर ये स्थिति है तो ये बहुत दुखदायी स्थिति है।
સમગ્ર દેશમાં જે રીતે વોટ ચોરીનું આખું એક કૌભાંડ, આખું એક નેક્સસ રાહુલ ગાંધીજી દ્વારા ખુલ્લું પાડવામાં આવ્યું અને એના પછી આખા દેશના લોકોમાં જે આક્રોશ હતો કે વોટ ચોર ગદ્દી છોડ, અને આક્રોશને સાથે આ દેશના નાગરિકોને જે સંવિધાને અધિકાર આપ્યો છે, એક વ્યક્તિ એક વોટ, એ મતનો અધિકાર ના છીનવાઈ જાય. જે ચૂંટણી પંચની જવાબદારી છે કે પારદર્શક રીતે ચૂંટણી પ્રક્રિયા થાય અને એના માટે મતદાર યાદી સાચી હોવી જોઈએ, ભૂલ રહિત હોવી જોઈએ. એના બદલે મતદાર યાદીમાં જ વોટોની ચોરી થતી હોય, ડુપ્લિકેટ વોટો હોય, ભૂતિયા વોટર્સ હોય, અને આખા પ્રક્રિયાની સામે આખા કૌભાંડની તપાસ થાય એટલા માટે આ સિગ્નેચર ઝુંબેશની શરૂઆત કરવામાં આવી. હું આનંદ સાથે કહું કે Gujarat કોંગ્રેસની અમારી તમામ ટીમના કાર્યકરોએ લોકોની વચ્ચે જઈ, ઘેર ઘેર જઈને જે લોકોને વોટ ચોરી અંગે જાગૃતિ લાયા, જે સહીઓ માટે વિનંતી કરી, લાખોની સંખ્યામાં ગુજરાતના નાગરિકોએ આ સહી ઝુંબેશમાં ભાગ લીધો છે અને આ લોકશાહી બચાવવા માટે એ ઝુંબેશમાં સહી કરીને એનું સમર્થન આપ્યું છે. સાથે સાથે આ વોટ ચોર ગાદી છોડ ઝુંબેશના ભાગ સ્વરૂપે એક મિસકોલ નંબર જાહેર કરવામાં આવ્યો હતો. આજ સવારના આંકડા મુજબ લગભગ સાડા સાત લાખ લોકોએ ગુજરાતમાંથી આ નંબર પર મિસકોલ કર્યો છે અને લોકશાહીની રક્ષા માટે, લોકોના મતના અધિકારની રક્ષા માટે કટિબદ્ધતા વ્યક્ત કરી છે. આજે આ તમામ સહીરૂપી આ ફોર્મ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીની અમારી ઓફિસે મોકલવામાં આવશે. સાથે સાથે આવનારા દિવસોમાં આખા દેશમાંથી પાંચ કરોડ કરતાં વધારે લોકોના સમર્થન રૂપી સહીઓ સાથે આખા દેશના લોકો વતી ઇલેક્શન કમિશન પાસે, મહામહિમ રાષ્ટ્રપતિજી પાસે જઈ અને આ લોકશાહી બચાવવા માટેની લડાઈ રૂપે આ સહીઓ એમને સુપ્રત કરવામાં આવશે. આજે ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં સહીઓ જે અમે એકત્રિત કરી છે, દિલ્હી રવાના કરી રહ્યા છે. એસઆઈઆરની કામગીરી ગુજરાતમાં જે રીતે ચાલી રહી છે, હજુ આજની તારીખે પણ ઘણા બધા અધિકારીઓ પાસે પ્રજામાંથી જે પ્રશ્નો આવે છે, જે ફરિયાદો આવે છે, એની અંગેનો કોઈ જવાબ એમની પાસે નથી. બીએલઓએ બૂથ લેવલ જે ઓફિસર છે એણે ઘરે ઘરે જવાનું છે, મતદારોને આખી એસઆઈઆરની પ્રક્રિયાથી માહિતગાર કરવાના છે, એના ફોર્મની વિગતો સમજાવીને ત્યાં ફોર્મ ભરવાનું છે. પણ આજે અમારા જિલ્લા સમિતિના પ્રમુખો, તાલુકા વોર્ડના પ્રમુખો સાથે જે બેઠક થઈ, જે નીચેથી રજૂઆત ફરિયાદો આવી છે કે બીએલઓ દ્વારા કોઈ પણ જાતની સમજ આપવામાં નથી આવતી, ફક્ત ઘરે ઘરે ખાલી ફોર્મનું વિતરણ થાય છે. કેટલીક જગ્યાએ તો બીએલએ જાતે બીએલઓ જાતે પણ નથી જતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મારફત ફોર્મ ઘરે ઘરે મોકલવામાં આવે છે, એની કોઈ સમજ જાગૃતિ લાવવામાં નથી આવતી. ત્યારે બધી જ વાતો રજૂઆતો આજે લીધી છે. ટૂંક સમયમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ગાંધીનગર ખાતે જે કચેરી છે ત્યાં જઈને આ મુદ્દાઓ રજૂઆત કરીશું અને એક પણ ગુજરાતના વ્યક્તિનો મત આ મતદાર યાદીમાંથી એસઆઈઆરના નામે ચોરી કરવામાં ન આવે, કોઈ રાજકીય એજન્ડાઓ મુજબ કોઈ રાજકીય પક્ષને ફાયદો કરવા માટે કોઈ રાજકીય પક્ષને ટાર્ગેટ કરીને આ પ્રક્રિયા ના થાય એ જોવાની જવાબદારી તમામ કોંગ્રેસના મારા પદાધિકારીઓ આજે લીધી છે. અને આવનારા સમયમાં લોકશાહી પ્રક્રિયા મજબૂતાઈથી થાય, મતદાર યાદીનું શુદ્ધિકરણ થાય, ખોટો મતદાર હોય તો એનો રદ થાય ને સાચો મતદાર મતદારથી વંચિત ના થાય એની તમામ ચિંતા કાળજી કોંગ્રેસના કાર્યકરો રાખશે.